પ્રિય વૈષ્ણવો, શ્રી ગુસાઈજીના એક સેવક વિરક્ત વૈષ્ણવની વાર્તામાં આવે છે કે આ વૈષ્ણવ ગુજરાતથી શ્રીજી દ્વાર જઈને શ્રી ગુસાઈજીના સેવક થયા હતા. તે ભગવદીય અને શ્રી ગુસાઈજીના સ્વરૂપમાં કે શ્રીનાથજીમાં ભિન્નતા જોતા ન હતા, એટલે હરિગુરુ વૈષ્ણવને એક કરીને જાણતા હતા. વ્રજમાં ફરતા એક દિવસ રસ્તામાં એક ડોશીને તેમણે રડતી જોઈ. તે ડોશીના પુત્રને સર્પ કરડ્યો હતો અને તે મરી ગયો હતો. આથી તેમને ઘણી જ દયા આવી. આ વૈષ્ણવે ભગવદ નામના પ્રતાપથી તે પુત્રને સજીવન કર્યો. આ ચમત્કાર જોઈને માણસ તેમની પાછળ ફરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે એ મંત્ર અમને શીખવાડો. કહેવા લાગ્યા કે અમારે પણ જાણવો છે એ મંત્ર. તેથી તેમણે લોકોને શ્રી અષ્ટાક્ષર મંત્ર સંભળાવ્યો. લોકોએ કહ્યું કે અમને આ મંત્ર તો આવડે છે. વૈષ્ણવોએ કહ્યું કે જો તમને આવડતો હોય તો તમે તેમાં શ્રદ્ધા રાખીને તેનું સ્મરણ કરો. છતાં પણ તેમને વિશ્વાસ આવ્યો નહીં. આ વૈષ્ણવ તો પછી ત્યાંથી ચાલી નીકળ્યા. અષ્ટાક્ષર મંત્રમાં આ વૈષ્ણવને ઘણો વિશ્વાસ, તેનાથી અધિક કંઈ પણ નથી એવું તેઓ માનતા. જે કંઈ કાર્ય સિદ્ધ કરતા તે આ નામના પ્રતાપથી કરતા. એ એવા કૃપાપાત્ર હતા. એટલે વૈષ્ણવો એ હંમેશા દયાળુ હોય છે. અન્ય જીવને દુઃખી જોઈને તેમના હૃદય આર્ત બને છે. શ્રી અષ્ટાક્ષર મહામંત્ર છે, માટે હંમેશા એક ચિત્તે તેનું ચિંતન કરવું, એનાથી સર્વ સિદ્ધિ સુલભ છે. ઓ શ્રીનાથજી, હજી એક વાત યાદ આવે છે. શ્રી હરિરાય મહાપ્રભુજીએ શિક્ષાપત્રમાં દર્શાવ્યું છે કે કદાચ તદીય ભગવદીય અને સત્સંગ સુલભ ન હોય, કંઈ પણ ન બની શકે, તો અષ્ટાક્ષર મંત્રને મહામંત્ર જાણી શ્રી કૃષ્ણ શરણમમનો જપ કરવો. શ્રી હરિરાયજી કહે છે કે આ મંત્ર અસાધારણ છે, કેમ કે શ્રી વલ્લભે વેદ, પુરાણ, શાસ્ત્ર, શ્રીમદ ભાગવત વગેરે ગ્રંથોમાંથી સારી રૂપે નિશ્ચય કરી આ અષ્ટાક્ષર મંત્ર પ્રકટ કર્યો છે, જે દૈવી જીવના સર્વ મનોરથ સિદ્ધ કરવા માટે સક્ષમ છે. અને છતાંય સત્સંગ અને ભગવદીઓના મિલન માટે જો આરતી વધી ગઈ હોય ને તો ફલ પણ નજીક છે તેમ માનજો. એટલે કે ભગવદીઓની પ્રાપ્તિ જરૂર નજીકના સમયમાં થશે તેમ કહ્યું.